નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ ચાર ચાલો ચરણ ઉપાડોના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. તો પ્રશ્ન એક, આપણે શું ભૂલી જઈએ જઈને એક થઈને ચાલવું જોઈએ? ઓપ્શન એ ભૂલો, ઓપ્શન બી ભેદ, ઓપ્શન સી સમસ્યાઓ અને ઓપ્શન ડી બીમારીઓ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ભેદ. બે, કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે? ઓપ્શન એ ગિરનારના, ઓપ્શન બી આરાસુરના, ઓપ્શન સી વિંધ્યાચલના અને ઓપ્શન ડી હિમાલયના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી હિમાલયના. પ્રશ્ન ત્રણ, કોઈપણ રીતે ત્યાં પહોંચવું એ કોનો પોકાર છે? ઓપ્શન એ પળપળનો, ઓપ્શન બી જનજનનો, ઓપ્શન સી તનમનનો અને ઓપ્શન ડી શ્રોતાજનનો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ પળપળનો. આગળ જોઈશું. ચાર, વાઘ સિંહની ત્રાડો કંઠમાં લઈને શું કરવાનું કહ્યું છે? ઓપ્શન એ બૂમો પાડવાનો, ઓપ્શન બી ભાષણ આપવાનું, ઓપ્શન સી ઝઝૂમવાનું અને ઓપ્શન ડી યુદ્ધ કરવાનું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઝઝૂમવાનું. પ્રશ્ન નંબર બે જોઈએ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે નિર્ધાર, મોત, નેક અને સમણા. વાક્ય નંબર એક, ખાલી જગ્યા થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. તો નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. વાક્ય નંબર બે, અમન ચમનના ખાલી જગ્યા કેરો સહેજે નહીં ફૂંફાડો. તો આવશે અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂંફાડો. ત્રણ, અહીં ઊભા તો ખાલી જગ્યા જશું તો જીવન જય જયકાર. તો અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. ચાર, તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ ખાલી જગ્યા. તો જવું એ જ નિર્ધાર. આગળ જોઈશું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન એક, બંધુને શું ઉગાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? તો બંધુને ભીડેલા દ્વાર ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે. પ્રશ્ન બે, કવિએ શું છોડીને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે? તો કવિએ રંગરાગ છોડીને છોડી દઈને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે. પ્રશ્ન ત્રણ, કવિ ઊભા રહેવાથી શું થશે એમ કહે છે? તો કવિ ઊભા રહેવાથી મૃત્યુ થશે એમ કહે છે. પ્રશ્ન ચાર, જીવનનો જય જયકાર શી રીતે થશે? તો જીવનમાં થોભ્યા વિના આગળ વધવાથી જીવનનો જય જયકાર થશે. આગળ જોઈશું.
પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર એક, કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? તો કવિ નેક થઈને વાયુ વેગે એટલે કે ઝડપથી, રંગરાગ છોડીને, ભેખ લઈને, હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે. કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. આગળ જોઈશું પ્રશ્ન બે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? તો જો ઊભા રહી ગયા, ચરણ થંભી ગયા, ગતિ અટકી જ ગઈ તો જીવતે જીવ એ મોત જ છે. પણ ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય છે, જીવનનો જય જયકાર થશે. આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર એક, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા શું કહ્યું છે? તો કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા કહ્યું છે કે તમે ઊભા રહેશો તો મોત છે ને ચાલતા રહેશો તો જીવનનો જય જયકાર છે. કોઈ પણ રીતે ત્યાં પહોંચવું પડશે એ દરેક પણનો પોકાર છે, પડકાર છે. તન મન ધન જે હોય તેને સાથે લઈ જવું એ જ દ્રઢ નિર્ધાર હોવો જોઈએ. દરેક બુલંદ ગર્જના સાથે વાઘ સિંહની ત્રાડો એટલે કે જુસ્સા સાથે પડકારો ઝીલી ઝઝૂમવું જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, આ કાવ્ય દ્વારા શું સંદેશ મળે છે? તો આ કાવ્ય એક શૌર્ય ગીત છે અને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીએ. આપણા નિર્ધાર એટલે કે નિશ્ચયને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. તો પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા. કાંટા આવે કંકર આવે, ધોમ ધખતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધરી ચાલ્યો જા. દુર્ગમ પંથ કાપે જા, હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના. શિસ્ત શાંતિને સેવાનો તું પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથે કાપે જા, પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા. તો આ સરસ મજાના કાવ્યને આધારે પ્રશ્નના જવાબ આપણે મેળવવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો રસ્તામાં કાંટા, કાંકરા, ધૂમધકતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. પ્રશ્ન બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો સંકટની પરિસ્થિતિમાં મુશ્કેલ આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. પ્રશ્ન ત્રણ, મુશ્કેલ માર્ગ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. આગળ જોઈશું. પ્રશ્ન ચાર, પંથ તારો કાપે જા દ્વારા શું સંદેશ આપ્યો છે? તો પંથ તારો કાપે જા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા કાંકરા ધૂમધકતી રેતી અને ખાંડાની ધારે ધૈર્ય લઈને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેના વાક્યો પૂરો. કૌંસમાંના શબ્દો છે અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ અને અવિરત. વાક્ય નંબર એક, સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ, તો અવિરત. બે, ધ્રુવના તારાનું સ્થાન ખાલી જગ્યા છે, તો અવિચલ. ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી, તો અશક્ય. ચાર, મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? તો અશક્ત. પાંચ, ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી, તો અડગ મનના માનવીને. આગળ જોઈશું. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. વાક્ય નંબર એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસ જઈશું. તો આપણે પ્રશ્ન બનાવીશું કે શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? તો જાન્યુઆરી મહિના. બીજું વાક્ય, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. કૌંસમાંના શબ્દો કોણે, ક્યાં અને શું? તો પ્રશ્ન બનાવીએ કે મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? તો દીકરીએ. ત્રીજું વાક્ય, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. કૌંસમાંના શબ્દ છે કોણ, કે, મને, કયો. તો અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? તો ગુજરાત રાજ્યનો. ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડા લાવ્યા. કૌંસમાંના શબ્દો છે શું, કયો અને ક્યારે. પ્રશ્ન બનાવીએ કે પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? જવાબ મળે રમકડા. પાંચ, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. કૌંસમાંના શબ્દો છે કયો, શું અને કેમ. પ્રશ્ન બને કે ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? તો વિદેશ ફરવા ગયા. બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન નંબર નવ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. કૌંસમાંના શબ્દો છે દોડો, ખાડો, ઊંચી, આડો, પગલાં, ડરાવે, ચાલો અને ચરણ ઉપાડો. કાવ્ય બનાવવાનું છે આપણે. સોને પર્વત ખાલી જગ્યા ચાલો ચરણ ઉપાડો. તો સોને પર્વત આડો, ચાલો ચરણ ઉપાડો. સાથે ખાલી જગ્યા માંડો, ચાલો ચરણ ઉપાડો. તો સાથે પગલાં માંડો, ચાલો ચરણ ઉપાડો. કૂદી જઈએ ખાલી જગ્યા, તો કૂદી જઈએ ખાડો, ચાલો ચરણ ઉપાડો. છોને ખાલી જગ્યા વાડો, તો સોને ઊંચી વાડો, ચાલો ચરણ ઉપાડો. ખાલી જગ્યા રાતને દાડો, ચાલો ચરણ ઉપાડો. તો દોડો રાતને દાડો, ચાલો ચરણ ઉપાડો. ખાલી જગ્યા નહીં કોતરાડો, ચાલો ચરણ ઉપાડો. તો ડરાવે નહીં કોતરાડો, ચાલો ચરણ ઉપાડો. બરાબર, હવે આગળ જોઈશું. પ્રશ્ન નંબર દસ, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પોમાં આપેલા વાક્યમાંથી જે જે સાચો હોય તેની આગળ સાચાને નિશાન કરો. તો શબ્દ છે વેગ, વેગનો અર્થ ઝડપ. તો વાક્ય, ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. બીજું વાક્ય, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. અને ત્રીજું વાક્ય, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. તો સાચો અર્થ ધરાવતું વાક્ય છે કે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્યાં સાચા નિશાન કરીશું. બીજો શબ્દ છે ભેખ લેવો, એટલે કે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો નિશા ભેખ લઈને ઘરનું કામ કરે છે. તે ભેખ લઈને રસ્તે ચાલી રહ્યો છે અને ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. સાચું વાક્ય છે કે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રીજો શબ્દ છે જય જયકાર, તો જીતની ખુશાલીનો પોકાર. વાક્ય, બાળકોએ રમત રમવા માટે જય જયકાર કર્યો. ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારું પ્રદર્શન થતાં ચારે કોર જય જયકાર થઈ ગયો. ત્રીજું વાક્ય, જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. તો સાચું વાક્ય છે કે જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. આગળ જોઈશું. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો સુધારીને લખીશું દ્વાર, બીજો શબ્દ વાયુ, ત્રીજો શબ્દ અવિચલ, ચોથો શબ્દ નિર્ધાર અને પાંચમો શબ્દ સિંહ. આગળ જોઈએ. પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો પોકારનો સમાનાર્થી બૂમ અને ફરિયાદ. ત્રાડ, ત્રાડનો સમાનાર્થી રાડ અને બૂમ. ભેદ, ભેદનો સમાનાર્થી તફાવત, જુદાપણું. વેગ, વેગનો સમાનાર્થી ગતિ અને ઝડપ. ટેક તો પ્રાણ અને નિશ્ચય. જીવન તો આયુષ્ય અને જિંદગી. પ્રશ્ન નંબર તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો ઉઘાડ, ઉઘાડનો વિરુદ્ધ થશે બંધ. વિચલ તો અવિચલ અને અહીં તો તહી. આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો ચરણ ઉપાડવા, ચરણ ઉપાડવા એટલે આરંભ કરો, પદાર્પણ કરો. વાક્ય પ્રયોગ, અંબાજી ચાલતા જતા સંઘના સૌએ આજે સવારે ચરણ ઉપાડ્યા.
બીજો રૂઢિપ્રયોગ છે એક થવું એટલે એકતા કે સમથી ભેગા થવું. વાક્ય પ્રયોગ, ગામમાં મંદિર બાંધવા ગામના સૌ મતભેદ મતભેદ ભૂલી એક થયા. ત્રીજું રૂઢિપ્રયોગ ભેખ લેવો એટલે કોઈ ધ્યેયની પાછળ સર્વસ્વ છોડવું. તો રવિશંકર ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા ભેખ લીધો હતો. આગળ જોઈશું. હવે પ્રવૃત્તિઓ છે. તો ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. તો ઉદાહરણ છે કે ચાલો જમી લઈએ. બીજું વાક્ય છે કે ચાલો કસરત કરીએ. હવે ત્રીજું વાક્ય લખીશું આ રીતે. પ્રથમ વાક્ય કે ચાલો રમત રમીએ, ચાલો સાથે ફરવા જઈએ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ, ચાલો વૃક્ષો વાવીએ અને ચાલો હવે ગૃહ કાર્ય કરીએ. બરાબર. આગળ જોઈએ પ્રશ્ન બે, ઉદાહરણ મુજબના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ છે પળ પળ. તો પળપળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર, એ જ સમજદાર એટલે ટક ટક. તો વાક્ય પ્રયોગ કરીએ કે નાની નાની વાતોમાં ટક ટક કરવાથી કામ બગડે. ત્રીજો શબ્દ, બીજો શબ્દ ટપ ટપ. તો મમ્મીનો ઠપકો સાંભળીને નેહાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. ત્રીજો શબ્દ છે ધક ધક. તો અંધારી રાત્રે ડરપોક નેહાને ધક ધક થવા લાગ્યું. ચોથો શબ્દ ચટચટ. તો બિલાડી ચટચટ ખીર ચાટી ગઈ. પાંચમો શબ્દ ગટગટ. તો મુન્ની ગટગટ દૂધ પી ગઈ. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, જોડાક્ષર ધરાવતા પાંચ વર્ણવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તો જોડાક્ષરવાળા શબ્દો લખીશું. તો હિમાચ્છાદિત, સાંસ્કૃતિક, મહત્વપૂર્ણ, યાજ્ઞવલ્ક્ય, રાજ્યાભિષેક, હર્ષવર્ધન, વિશ્વવિખ્યાત, વ્યક્તિકેન્દ્રી, ઉચ્ચ પ્રદેશ અને પાઠ્યપુસ્તક. હવે છે કે ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરીને પાંચ વાક્યો લખો. હવે લખીશું પ્રથમ વાક્ય કે હિમાચ્છાદિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. બીજું વાક્ય, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. ત્રીજું વાક્ય, આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. ચોથું વાક્ય, મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણ શાસ્ત્રી છે. અને પાંચમું વાક્ય કે ગામના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવી. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.